સુરત શહેરમાં 17 તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં 21 જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો 5 ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલનો જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ से લેકે સીપી તક અમારા કુલ પાંચ જેટલા અધિકારીઓ છે, 16 જેટલા ડીસીપી છે, 32, 34 જેટલા અમારા આસિસ્ટન્ટ કમિશનર પોલીસ રહેશે અને 130 પીઆઈ, 320 પીએસઆઈ ઓર પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી બધા મળાઈને કરીબ 15,000થી વધુ અમારા જવાનો, પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરબી હોય છે, આ 15,000થી વધુ લોકો જો ડિપ્લોયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં અલગ અલગ જગ્યાઓ. આ સિવાય સ્ટેટ રિઝર્વ પોલીસના 11 કંપની એસઆરપીના ડિપ્લોયમેન્ટ રહેશે અને અમે લોકો પૂરા વિસ્તારમાં ડી પોઈન્ટ હોય, ધાબા પોઈન્ટ હોય, ધાબાઓની બહુ જરૂરત છે કે જ્યારે પસાર થતા હોય તો તમામ ધાબા કવર થાય એના માટે જો કુલ ધાબા પોઈન્ટ 320 જેટલા ધાબા પોઈન્ટ રૂટ ઉપર રહેશે, જેથી કે ઉપર સે નિગરાની અમે લોકો રાખી શકીએ. સ્પેશિયલ અમારા ચેનલ જો વોકી ટોકીના ચેનલ રહેશે, જો ફક્ત ધાબા પોઈન્ટ ઉપર સે પૂરા વોચ રાખશે, રૂટ ઉપર આવતા ધાબા અને રૂટને 100 મીટર અંદરના બી ધાબા ઉપર અમે ધાબા.
શ્રી ગણેશાય નમઃ. સુરત શહેરના તમામ ગણેશ આયોજક મિત્રોને અને ભાવિક ભક્તજનોને મારી હાર્દિક શુભકામના છે. લગભગ એક અઠવાડિયાથી આપણે સૌ ગણેશજીના ઉપાસના કરી, પૂજા કરી, આરતી કરી, થાળ ધરાવ્યા. હવે 17 તારીખે જ્યારે વિસર્જનના દિવસ નજદીક આવે છે, તે દિવસે પણ આપણા ઈષ્ટદેવની સારી રીતે વાજતે ગાજતે, સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશજીનું વિસર્જન થાય એને માટે આપણે સૌએ સહકાર આપવાની જરૂર છે. પોલીસ તંત્ર અને જે અન્ય સરકારી તંત્રો છે એને તો બધી વ્યવસ્થા ગોઠવ્યું છે, પરંતુ એને માટે આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે.
હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે, સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા, પરંતુ છેલ્લા લગભગ 15 વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે 9 વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને 10:30 વાગ્યાની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને 10:15, 11:15થી 11:30 સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ. મિત્રો, તો એને માટે છે કે આ વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે, જલ્દી શાંતિપૂર્ણ રીતે બધા ઘરે પહોંચે, અમારા જે ભાઈઓ અને બંધુઓ છે એ જલ્દી નીકળે. અને બીજી એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે તમારા સરઘસની અંદર કોઈ દારૂ પીને અથવા કોઈ માદક દ્રવ્ય પીને તમારા સરઘસમાં ના જોડાય, તમારી સાથે ના હોય, જેથી રસ્તામાં કોઈ
આજે કમિશનર સાહેબે જે માહિતી આપી અને મહારાજ સાહેબે જે માહિતી આપી તેમાં વધારાની માહિતી એ છે કે આજે શાંતિ સમિતિમાં ખૂબ સદભાવપૂર્ણ, શાંતિથી, પ્રેમથી ચર્ચાઓ થઈ અને એમાં ઈદે મિલાદુન નબીના જુલુસ અને બીજે દિવસે ગણપતિ વિસર્જન એ બાબતમાં જે ચર્ચા થઈ તેમાં ઈદે મિલાદુન નબી કમિટીના અને સિરતુન નબી કમિટીના પ્રમુખ હોદ્દેદારો અહીંયા આવ્યા હતા અને એમણે એવી જાહેરાત કરી કે જે જુલુસ બડેકા ચકલા ઝાંપા બજારથી થઈને રાજમાર્ગથી થઈને ખાજા દાના સાહેબ જાય છે, એ જુલુસ એ લોકોએ માંડી વાળીને મોહલ્લે મોહલ્લે જુલુસો કરવાના અને એમાં કોઈને કરવું હોય રાજમાર્ગ પર આવવા માટે તો એ આવી શકે, પણ નોર્મલ કોર્સમાં ઊનવાળા ઊનમાં કરશે, લિંબાયતવાળા લિંબાયતમાં કરશે અને મોટા જે છે રફાઈ ગાદીને એ લોકોએ એમ કહ્યું છે કે અમે આ જુલુસ અમારા મોહલ્લામાંના વિસ્તારમાં જ કરવાના છે, જેથી કરીને જે ગણેશ વિસર્જન થવાનું છે તેની આરતી થાય આગલે દિવસે, આખરી આરતી, તેમાં કોઈ તકલીફ નહીં થાય, વહેલું પરવારી જાય અને ગણેશ વિસર્જન સારી રીતે થઈ શકે. એટલે હું ઈદે મિલાદુન નબી કમિટીને, સમાજને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું કે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસે આ જે જુલુસ નીકળે છે તે શાંતિ, એકતાથી, ભાઈચારાથી નીકળે અને ગણેશ વિસર્જન જે 82,000થી વધારે શ્રીજીની મૂર્તિઓ છે એ સારી રીતે નીકળે અને એમાં પણ એકબીજાને બધા સાથ સહકાર સાથે નીકળે. કાયદો વ્યવસ્થા જાળવવા માટેના તમામ પ્રયત્નો થઈ ગયા છે અને જે પ્રથા છે તે મુજબ અમરીશાનંદ મહારાજ જે હિન્દુ મિલન મંદિરના ગણપતિ લઈને આવે છે એ ગણપતિનું સવારે 11:15 વાગે ચોક બજાર ચાર રસ્તે.